સેન્ટ્રલ ગુજરાત ચેમ્બર ઓફ ટેક્સ કન્સલ્ટન્ટ્સ દ્વારા યુનિયન બજેટ 2026-27નું વિશ્લેષણ સેમિનાર સયાજીગંજ ખાતે આવેલ વાકડ સેવા કેન્દ્રમાં યોજવામાં આવ્યું હતું.
Yes.
Finance હોય એટલે માણસ મજબૂત થાય. તો એમને ઇન્ટરનેશનલ નેશનલ ટેક્સ કોન્ફરન્સનું આયોજન કબીર રિસોર્ટ સ્પા ખાતે કરેલું અને એમાં સેક્રેટરી હતા અને એમને એટલો બધો યશ થાય છે કે ખૂબ જંગી.
પ્રોબ્લેમ આવ્યો મેં my friends કે અહીંયા તમને જે એસટીટી હતો એ આ વર્ષના બજેટમાં ત્યાં નાબૂદ કરવાની વાત હતી, ઘટાડવાની વાત હતી. એસટીટી રાખો તો લોંગ ટર્મ કેપિટલ ગેઇનને નાબૂદ કરવાની વાત હતી, કારણ કે સ્ટોક માર્કેટ તો બજેટ પહેલા કે બજેટ પછી સ્ટ્રગલ જ કરી રહ્યું છે, આપણે જોયું. પણ Honorable Finance Minister has increased the rate of STT, not on the transaction which I am making, that is purchase sale. He has increased the rate of STT on future and option transactions, derivative transaction, and that's the reason જો આપને ખ્યાલ હોય તો બજેટના દિવસે market reacted very negatively, went down by 2300 point and then it recovered. But A sentiment જે હતો એ સેન્ટિમેન્ટ બહુ ખરાબ રીતે ઇફેક્ટ થયો and that's the reason. See, તમે એક બાજુ એક ટેક્સ લગાવેલો છે, જ્યારે તમે ઇન્કમ ટેક્સનો કેપિટલ ગેઇન એક્ઝમ્પ્ટ કર્યો હતો કે લોએસ્ટ રેટથી ટેક્સ લગાવતા હતા. હવે તમે આ શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન ઉપર 20% લેખે ટેક્સ લગાવો છો. 20% એટલે આપણો ચોથો સ્લેબ થયો, 5, 10, 15 અને 20.
આજે સેન્ટ્રલ ગુજરાત ચેમ્બર ઓફ ટેક્સ consultant દ્વારા વાકડ સેવા કેન્દ્ર, સયાજીગંજ ખાતે માનનીય નાણાં પ્રધાન નિર્મલા સીતારામનજીએ જે તાજેતરમાં યુનિયન બજેટ રજૂ કર્યું છે તેના વિશ્લેષણનો એક સુંદર કાર્યક્રમ અહીંયા રાખવામાં આવેલ છે. આની અંદર ખૂબ નામાંકિત તેમજ ખૂબ વિદ્વાન વક્તા શ્રી પલક પાવાગઢી સીએ અમદાવાદથી ખાસ ઉપસ્થિત છે અને ઇન્કમ ટેક્સમાં જે જે સુધારા આવ્યા છે એના વિશે માર્ગદર્શન પ્રદાન કરશે. તેવી જ રીતે આ સીએ ફૈજાન ડભોઈવાલા કે જે જીએસટી તેમજ ઓપન હાઉસના માધ્યમ દ્વારા એ અમને બધાને એની ડિટેલ માર્ગદર્શન આપશે.
બીજા કોણ કોણ ઉપસ્થિત રહેવાના છે?
આજે ફૂલ આ પ્રોગ્રામ આખો ફૂલ થઈ ગયેલો છે અને 125થી વધુ સભ્યો આ બજેટના વિશ્લેષણના કાર્યક્રમમાં હાજર રહેવાના છે.
શું નામ આપણું?
મારું નામ દીપકભાઈ પી અમીન, પ્રમુખ, સેન્ટ્રલ ગુજરાત ચેમ્બર ઓફ ટેક્સ consultant.